મારા દીકરાને મેં કોઈ દી રેઠો નથી મેલ્યો, બાપા.
મારા દીકરાને મેં કોઈ દિવસ રેઢો નથી મૂક્યો. આ શબ્દ છે એ માતાના, જેમણે પોતાનો વહાલસોયો પુત્ર ગુમાવ્યો છે. દીકરાની લાશ જોઈને માતા પિતા ભાંગી પડ્યા અને હોસ્પિટલમાં ચોધાર આંસુએ રડવા લાગ્યા. આ ઘટના છે ગીર સોમનાથ જિલ્લાની, જ્યાં સાસણગીરમાં Rajkot ની નવયુગ સ્કૂલનો પ્રવાસ ગયો હતો. પ્રવાસમાં 157 જેટલા વિદ્યાર્થીઓ હતા. આ તમામ વિદ્યાર્થીઓને the Gir gateway રિસોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા. તે દરમિયાન ધોરણ 8નો વિદ્યાર્થી હાર્દિક બારૈયા સ્વિમિંગ પુલમાં નહાવા ગયો અને ડૂબી જવાથી મોત થઈ ગયું. 13 વર્ષના વિદ્યાર્થીને તલાલાની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો, પરંતુ તબીબે વિદ્યાર્થીને મૃત જાહેર કર્યો હતો. આ ઘટના બાદ પરિવારજનો આઘાતમાં સરી પડ્યા છે.
મારા દીકરાને મેં કોઈ દી રેઠો નથી મેલ્યો, બાપા.
રોઈને રોઈને. મારું.